ટાટે શિખર શું ખાઈને આવી છે? મારી બેટી કકડી જ પડે છે.
ઓય, શું કરો લે?
અલ્યા ભગત, આવો આવો. ચમ રોવો છો?
બળબા, તમાર જેવો મોણો કોઈ નહીં હો.
હા, ના ના, સાચી વાત, સાચી વાત.
મન ભગત કીધો એટલે હોય છે, મોઢા મારો છો.
તું ચમ ના મારું?
એ વાત જવાય ગયો. હવારમાં વોટ કને હાલવાનું છે?
વોટ?
હા,
આપણું વોટ તો એક જ જણાને જવાનું છે.
ચિયો છે?
એટલે કને કને ફોર્મ ભરે?
ચિયો ઓય તો એ ખબર નહીં. ફોર્મ ભર્યું છે, ભેહાઈ છે અને બાલય.
હા, પ્યાઈ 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 વોટ આલવાનું આપણે.
તો ભર્યું હોય તો આપણી પાર્ટીના માણસ લાગી છે. અરે હો,
ઓવે, પણ તમે મને આલજો હો.
ચમ સમન?
એટલે મારે ધારાસભ્ય બનવાનું છે.
અલ્યા, તારા સભ્યની નહીં યારી સુનતી.
તાણી
અલ્યા, સરપંચની છે.
તે વાનેથી ધારાસભ્ય ના બનાય?
ના.
એટલે તને મન કહેવાય નહીં પ્યાલું. હું તો જેટલું બધું વિચારી મેલ્યું તું, ધારાસભ્ય બની જઉં, પછી નિહાળ જમાડું, આખી બધો છોકરાને ખવડાવું.
અલ્યા ચકેડી, એક થાપ મિલો તમને મોઢાથી દોત કરી જાય તારા.
એ એવું ના સોળાય વાત કરો છો, પછી હું ખાયો હા નથી.
એ બધું જવા ગયો, પણ મારી વાત વાપરો.
હા,
વોટની બેહીને ડાલવાનું હો.
ના ના, હાલ દે આવ્યો, હાલ દે આવ્યો, હાલ દે.
ઓ પાછું જો બીજાને કોઈને આલ્યું ને તો ગોમો રેવા નહીં રો.
ના ના, કોઈ નહીં હાલું, બસ.
ઓવે, આ યાદ રાખજો પા, ભૂલતા ના.
હારું.
ન એક જ ધોકે મગજ ઠકાણે.
અને કોક પૂછે કે તમને આવું કઈને કીધું તું, તો હું નોમ લઉં તમારું?
હા, ગટાઈ.
ગટ એ કીધું એમ ને, અને બાલઈને વટાલવાનું એમ ને?
ઓવે, એટલે બાલઈ નહીં હાલવાનું, બેહીને હાલવાનું છે.
હા હા, પ્યાઈ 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 વટાલવાનું.
ઓવે,
હારું હારું, કશો હોતો નહીં, હાલ દે હો.
અને ઘરે જો હવે ઓય રખડ્યા વગર.
એ હારું, હવે ઘરે જ જવું.
હો.
સરપંચ, એ સરપંચ,
એ માલે, આ બાજુ.
ઓહો, છો
ઓવે આવો.
શું કરતા હતા?
અરે માલે, કોઈ નહીં, આ ફૂલ વેણતો હતો.
ચમ અત્યારે એટલે?
એટલે માલે, હું સરપંચમાં ઉભો રહ્યો અને જેવો જીતી જાય એવા જ તમે બજારમાં ફૂલ ગોતવા જાઓ હાર.
હા, હા
કીધું વાયથી બનીને લઈ રહ્યું, કીધું સીધો પહેરાઈ દો.
સરપંચ, તમે તો હાર બનાવતા રહી જાઓ અને ચોક બીજો પહેરી જાહે.
હા, કેમ બીજો પહેરી જાય એટલે લે
તમે પેલું મકા બેહો, હું તમને સમજાવું.
લેડો.
તો ટેકો આલજો.
શું થયું એટલે તમને?
તમે બેહો તો ખરા, પછી તમે કહું.
ઉભા એટલે બે માલે. એટલે માલે, એટલે આપણા ગામમાં ઘટાડા કોઈ રાખતું નહીં તો તમે પાટું કોને છોડ્યું?
હા, ગધાડા પાટે ન મેલ્યું મને.
શું?
તમે જેન એના ચેડે એક ભેંસ આવી હતી.
હા, ભેંસ આવી હતી
ઓય,
તે પણ તમારા હુલિયા છેડે દોડવું પડે.
એટલે તમે વાત તો સાંભળો.
હા,
તમારા જે ચેડે પેલા ભેહી આયા હતા મારા ઘેર વોટ માગવા.
વોટ માગવા આવ્યા તે મીરા, એટલે યુને માર્યા તમે?
ઓય ના, એટલે મિલિયન ચોખ્ખી ચોખ્ખી ના પાડી દીધી કે હું તમને વોટ નહીં આલું.
હા હા,
તીરા લગભગ થી જે હશે ગટાઈને ઘેર અને ગટાઈને હવા ભરી હશે.
એટલે ગટલાઈએ માર્યા તમને?
ઓય,
એટલે એ દારૂડિયો તમને હાનો મારી દે લ્યા.
હવે એ તો બેન ખબર
એટલે પણ માલે તમે આમ તો છે ને મગજ વગર નાખો.
ચો મગજ વગર ના. એટલે
એ પહે તમારે ઘેર આયા એ વખત મને ફોન કરી દીધો તો હું તરત જ હાજર થઈ જોત.
હવે એમાં તમને શું કા ફોન કરવો પડે? અમે ચોખ્ખું ચોખ્ખું ના જ ના પાડી દઈએ અમે.
એટલે પણ માલે આ તો એનો પ્લાન હશે, મને એવું લાગે છે.
સરપંચ, હું શું કહું ખબર હે?
હા,
આજ મને મારી જ્યા, કાલ દાડા ઉગર ને કાલ ગોમમાં બધાને મારી જોઈ તો તમારે તો બધે બધો વોટ હીરા ખેંચી જાય.
ના ના માલે ઈ માટે હે ને વોટ ખેંચી જોઈ રહ્યા.
તમને ખબર જ નહીં ત્યાં ગટાઈની. એ તો ડાયરેક્ટ કોઈ અભળતા નહીં, ડાયરેક્ટ દેવાવાળી જ કરી છે.
એટલે હીરો હે ને દારૂ પીને આવતો હશે ને વાપરતો વાપરતો નહીં હોય કોઈનું.
મને એવું જ લાગતું હતું અને વાતે ને વાતે ભેહી નોમ લેતા હતા.
મને માલે આખી વાતની સમજણ પડી ગઈ છે.
ચમ કે ગામમાં લે વાયન કોઈ વોટ આલે એમ નહીં, બરોબર?
હા, ઓય
એટલે આરે મારી બીવરાઈને વોટ ઊભા કરતા હશી.
એવું જ લાગે છે.
ઉવે પણ એમ ના ચાલે માલે, મારે જવું જ પડશે હાલ તરત ઘટેના ઘેર જ, અને ઈવોને સબક શીખવવો પડશે. ના પેલા તો બહેન ઘેર જવું છે.
હું એમ જ કહું, તમે પેલા બહેન સમજાવો,
ઉવે ચમ કે રે હા ના વા ભરી ઘટેન મોય.
એ મેન માણસ છે એટલે પેલા એને સમજાવો.
ઉવે નકા આ રીતના તો હું પણ બીજો નહીં જીતી કે.
તમે પેલા જજો કોઈક સમજાવજો. મારે આ તો મને ભાગી જાય તો હમણાં ઘડી કરીને કોઈક બીજાને ભાગી તો
ના ના માલે વાત તમારી સાચી છે. આ રીતે વોટ બધા ઊભા જ કરશે, એ આ રીતે જ ઊભા કરવાના છે. મને ખબર છે એના વોટથી કોઈ વળવાનું નહીં, એટલે વાયને આયરો રસ્તો લીધો છે.
તમે જલ્દી જો ને કોઈક બીજો હમણાં માર ખાઈ જાય.
ના ના માલે બીજાને તો હવે હું નહીં અડવા દઉં, અને હવે એકે વોટ એના ભાગમાં નહીં જાય. વોટ રાખજો, તમે જોઈ લેજો.
એ સારું,
હું માલે આવું છું અને તમારે જવું તો હેડજો, અને હોય તમે બેહું તો બેહો.
હું ઘડી વાર વગર બેહું છું.
હા
આધાર કાર્ડની ઝેરોક્ષ આવી ગઈ, ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ આવી ગઈ. જીતવા તો મારે જ છે. આખા ગામનો વોટ બધા ખેંચી લાવીને જીતી જાવ છે. બાલઈને ખબર પડે કે ના કને ચેલેન્જ આલી છે.
બેહાય ઊભા તો.
આ બાલે
ઓવે હું નાટક આદરે લે તમે,
ચમ હું શું નાટક આદરે છે?
એટલે તમે સીધી રીતે નહીં જીતી કહેતા.
એટલે તમે કહેવા શું માંગો છો?
મારું કહેવું એમ છે કે તમે બીવરાવો છો એમ લે વસ્તીના.
એટલે હું ચાલી બીવરાયા છે વસ્તી?
બેહાય મને ખબર હતી કે તમારાથી કોઈ વળવાનું નહીં, એટલે તમે આ બધા નાટક આદરે છે.
એટલે હું શું નાટક આદરે? પેલા બધું સમજાવવા મને, એમની બોલવાનું નહીં આવતું.
બેહાય બોલવાનું નહીં, તમારે સાથે ફોરમ પાછું ખેંચી જાય જો આવું ને આવું કરશો તો.
એટલે બીવાઈ ગયા?
અરે બીવાય હું નહીં, તમે બીવાઈ ગયા છો.
અલ્યા હું તો કદી બીવાય એમ નહીં, સરપંચમાં હું જવાનો છું.
અરે બેહાય મને નહીં મનાતું તમે સરપંચમાં આવો,
તે તમે તો ક્યાંથી મનાય? હું અમે તમે ઉભા રહ્યા છો.
એટલે તો નહીં મનાતું તારા.
ના મોનો ચમ કે સરપંચ હું દાબાનો છું.
બેહાય એક વાત તો નક્કી છે કે તમે સરપંચમાં નહીં આવી કહેવાના.
અલ્યા હું દાબાનો છું, તમે તમે તારે ખેંચી લ્યો પાછું.
હું ખેંચી લે પાછું? અરે ખેંચવાની મારે જરૂર નહીં પડે, તમારું હાથી ખેંચાઈ જાય હવે.
હા તે જોઈએ ને આપણે.
જોઈએ ને જોઈ લેજો તમે. એટલે આ ગામમાં વસ્તીને બીવરાવો છો તમે.
એ પણ હું ચાલી બીવરાય છે વસ્તી, તો તમે વસ્તીનું નામ લ્યો છો.
બે મને બધી ખબર છે હો.
એટલે તમને શું ખબર છે?
અલ્યા તમે માલાના બીવરેન વોટ લેવાનું કર્યું છે.
એટલે હું ચાલી બીવરાય છે માલે?
બે મને બધી ખબર છે, માલાએ બધી વાત કરી છે મને.
તે હું તો માલે જોડે વોટ માંગવા ગયો તો માલે કહેતા હતા કે મારે તમને વોટ આલવું છે.
એ તો કહેતા હતા કે બે મારા ઘેર આયા હતા અને પછી એના ચેડે એક મોણા બીજો જોશે.
ચિયો માણો?
તમે ગટાઈને ઘેર જતા કે નતા જ્યાં વોટ માંગવા?
બડુભાને ઘેર ગયા તા, મને ખબર છે.
બળુબાન ઘેર ગયો તો પણ ગટન ઘેર નહીં ગયો.
અરે પ્યાય, તમે ગટાઈના ઘેર જ જતા અને ગટાઈને તમે કોક આલ્યું છે.
હું શું આલ્યું છે?
અરે તમને ખબર શું આલ્યું છે તો?
ના ના, હું કશું આલ્યું નહીં, મારે હજુ હવે ગટન ઘેર જવાનું છે.
ગટાઈને ઘેર તો હું હવે જવાનો છું, તમે તો જાતે જ આહો.
એટલે શું કર્યું ગટઈએ?
અલ્યા માલાઈનો પગ ભાજી નાખ્યો છે.
ગટઈએ પગ ભાગી દેશો?
ઉવે.
ત્યાં ગટીઓ લોસા મારા છે તે એમાં હું શું કરું?
ભૂલ બધી તમારી જ છે. તમે એને મેકલો તાણે એને પગ ભાજ્યો છે કીનો?
તમને કોને કીધું કે હું જ મેકલ્યો છે?
અરે તમે જ મેકલો છે, મને ખબર છે.
અલ્યા બધા બોના રવા દો અને હવે તમે ત્યાં ખેંચી લો પાછું, તમારે ના લડવું તો રવા દો.
મારે ખેંચવાની જરૂર નહીં, તમે બીવાઈ ગયા હો એટલે માણસો બીવડાવો છો. અલ્યા મારે તો એમને વેજી વેજી વોટ આવશી, વાત કરો હો.
ઈ તો પેલા આયા હતા, હવે નહીં.
અરે હવે આવશી, તમારે કઈ કોઈ નહીં આવે વોટિંગ આલવા, વોટ રાખજો.
હા તો આપણે જોઈએ ને, અમે વોટિંગ ને આપણે ચેલેન્જ તો મારી જ છે કે.
ઓવે ઓવે, એ તો હું એ જોવાનો છું.
હા તે આવી જાજો, બિયાતા નહીં અમે.
અને ઓવે, વોટિંગ જીતવું હોય ને તો સીધી રીતે આવો રસ્તો નહીં અપનાવવાનો.
અમે શું કર્યું તે?
અલ્યા હું શું કર્યું લ્યા? અલ્યા ધોકા લઈને રાતના મેકલો એટલે તમે ઘટાઈને.
હવે બાલય મારે કોઈ બોલવું નહીં હો, વર રાખજો, તમે કોઈ સીધા નહીં.
સીધા તો તમે નહીં કે તમારો સમસોય નહીં પેલો.
ઈ ચો મારે સમસો છે?
અરે સમસો છે તમારો તાણે, તમારા ક્યાં તો જઈને માલાઈનો પગ ભજાયો છે.
જો બાલય હું નહીં કીધું ઈને શું કે દારૂ લ્યો છે તો જઈને ભાગતા હશે, મારો શું હો?
બે હું એ સરપંચ છું, પણ મને ખબર પડે છે થોડી. અલ્યા વેજી વેજી તો ના કોઈના પગ ભાગે લઈ રહ્યો.
એટલે સરપંચ હતા, હાલ નહીં તમે.
અરે હજી તો સરપંચમાં છું.
હજુ આવો તાણી વાત કરો છો.
એટલે બે મને ખબર છે તમે તો આવવાના નહીં. એટલે તમે ગમો કોઈ વાટે નહીં આલે, આવું આવું કરશો તો.
તમે મને બોલો છો તો તમે જે સીધી રીતે વોટ લ્યો છો?
સેમ એટલે અમે શું કર્યું?
આ બળુબાન ઘેર જઈ અને 10-10 હજાર રૂપિયા કોણ આલે છે? હા બોલો બોલો, હવે ચેમ બોલતી બંધ થઈ જાય?
એટલે બે તમને કોને કીધું?
બળુભાઈ
અલ્યા બડુપા તો ફૂલકનાથી તમને ચી નહીં ખબર?
અલ્યા પણ બળુબા તો કી ભૂલકના રહ્યા. ઈયન છોકરો તો હોશિયાર છે કે ઈયન છોકરે બધું કીધું કે મને બાલૈયા આલ્યા છે ને પૈસા, તે હવે તમે આલો વોટ જોતું હોય તો.
અલ્યા પેહાઈ એવું નતું, એ છોકરાને જે વાતની ખબર જ નહીં. હું એ બડુપાન જોડેથી 10,000 ઉછીના લીધા હતા, નીરે પાછા આલ્યા છે.
એવું હતું?
તાણે શું હતું?
ખબર નથી તારી મન તો.
હારું ખબર ના હોય તો હવે ખબર રાખો, આવું નથી કરો. જીતવું હોય તો સીધી રીતે જીતો, નકર ખેંચી લો પાછું ફોરમ.
ના પાછું તો કદી નહીં ખેંચવાનો.
ઓવે પાછા આવી રાડ ના આપી જોવે.
હા તમને કહેવાય છે તમારી રાળ ના બીજું હોય.
અમારી તો કશી રાડ નહીં આવતી, આ તમારી દાઈ, આ એકી દાડે દાઈ.
હા તો જીતવાનો તો હું જ છું.
હા એ તો ખબર પડી જાય.
હા તૈયાર રહેજો.
તૈયાર જ છે, ગટેના ઘેર જ આવું છે હજી તો.
તે જો.
ગટિયો લોસા મારે છે. એટલે એને દારૂ ઈ માટે પાયો તો કીધું બાલઈને પેલા બાલઈ ચો માલઈના ઘેર જઈને વટ ખેંચી લાવે. એટલે જઈને પગ ભાગતા આવ્યો તો ના ના કોઈ ખબર ના પડવી જોવે તો ગટીને હું કીધું તું જીતવાનું તો મારે જ છે. આઈ ગયા.
ગટે, એ ગટે,
હા આવો સરપંચ, બેહો.
બેઠા તો. ઓવે,
ચેમ હમણાં
એટલે હું તમને ઠપકો આલવા આવ્યો છું.
શીનો ઠપકો
એટલે તમે માલને ચમ માર્યા?
માલે ને હું દીધું?
ઓવે,
કોઈ યાદ નહીં આવતું સરપંચ.
શું યાદ નહીં આવતું લે?
ચેમ?
અલ્યા રાતે તમે માલયના ઘેર જતા અને માલયનો પગ ભાજી નાખ્યો છે.
ઓવે હાસુ સરપંચ યાદ આવી જુઓ. એટલે શું હતું ખબર?
હા
મારે રાતના થોડોક નશો હતો અને હું નશા ને નશા એને ઘરે ગયો અને એને બહાર બોલાવી હીરા કોક બોલ્યા છે તો હું સોડું પરું.
હા. અરે પણ ગટાઈ માલય તમને વગર વાતનું હું લ્યા બોલી?
આ તો વળી તો ચેવા છે ખબર કે આ આયા શીખ પા કોક વળી બોલી એટલે મને પાહે રીસ હળી ગઈ સોડ્યું.
આરડે એ બધું જવા દો.
હા શું કહો?
હું કઉ છું કે આયા તા રાતે?
હે ના નહીં આયા.
હા, આ શું કોક ગટાઈ નહીં આયા તો બરોબર છે.
હાચું હાચું નહીં આયા. ના.
હું કઉ છું, જો ચૂંટણીમાં હું એ ઉભો રહ્યો છું અને બે હોમાં ઉભા રહ્યા છે, એટલે તમારું વોટ છે ને એ મને જ આલવાનું છે.
હા હમ ઓવે હમ તમને આવવાનું છે?
ઉવે.
આમ તો વાત તો સાચી કરી સરપંચ હો.
હા હા,
પણ સરપંચ આપણે વોટ તમને નહીં આવે.
છે મને નહીં આલો લે?
આપણું વોટ રહ્યું ને એનું ભેહીન બંધાઈ ગયું છે.
એટલે હાલ તો તમે ના પાડતા હતા પ્યાહી નહીં આયા તો સીધા બંધ થઈ ગયું.
એટલે સરપંચ મને મારે જોવાનું તો તમે શું કહેવા માંગો છો.
હા
એટલે છે ને તમે આયા છો નિમ નિમ જતા રહો, કેમ કે આપણે વોટ પહેરીને ડાળવાના છે.
હા, ના ના ઘટે, હું શું કહું છું, તમારે ખર્ચા પાણી ના જોતા હોય ને તો હું આલ્યો.
હા એટલે સરપંચ રિશ્વત આલીને તમારે વોટ જોવી છે એમ?
હા, લે અમો રિશ્વત ના કહેવાય આ તો.
પેલા રિશ્વત જ કહેવાય, ગોમવાળાને કેવું છે હવે. ઉભા રહો
અરે ગામમાં બધા લઈને જ બેઠા છે, જાઓ જ નહીં.
તો કોઈ નહીં કેસ કરવો છે મારે.
આ તે કશું હતો નહીં, કેસ કરશો તો કશું લાગુ નહીં પડવાનું અમો.
સરપંચ તમે ગમે તેવું કરો પણ હું વોટ તમને નહીં આલું.
અને કેસ કરશો તો પાછા હું એ કેસ કર્યો કે તમે માળાનો પગ ભાજ્યો.
એ તો સરપંચ હવે એવું તો ના કહેવાનું હોય, વાત કરો તે.
એટલે મારું કહેવું એમ છે કે પહેાઈ હોય કે રાતે આયા હોય અને તમે કોઈ કીધું હોય, પૈસા પૈસા આલ્યા હોય કદાચ, અને તમે કદાચ પહોંચી ગયા હોય કે ધોકો લઈ આમ પગ ભાજી નાખ્યો હોય તો
હમ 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 ના એવું નતું, એવું કશું હતું જ નહીં. પણ તમે વોટ માગવા આવ્યા પણ હું વોટ તમને નહીં આલવાનો એટલે નહીં આલવાનો.
એનું કારણ શું છે, કેમ નહીં આલવાના?
મારી મરજી, હું ગમે તે ના આલું.
અરે મારી વાત વાપરો ઘટાઈ, એ સરપંચમાં આવશે ને એ નવા નવા છે, કશું ખબર જ નહીં પડે ગામમાં શું કરવાનું શું નહીં કરવાનું, એવી તો ખબર પડવાની છે.
હમ હમ એટલે સરપંચ તમે શું ગમો સારું કર્યું?
અરે ગટે, તમે કદી દારૂથી ઊંચા આવ્યા તાણો ગામમાં જોવો કે હું સારું થયું છે ને હું નહીં થયું.
ગામમાં અમે બધું જોવા જ છે. પેલા રોડ જોયા છે?
અરે રોડ તો વાત કરો, વર્ષો તાર થઈ જાય એટલે પછી એવું થાય. પણ હું કહું છું ગટે, તમારે ખર્ચા પાણીના પોટલીના ગમે તે જોતા ઘરમાં વપરાતી વસ્તુ જોતી હશે ને તોય હું લાઈન આલ્યો, પણ વોટ તમે મને આલજો.
હમ સરપંચ, આપણે ને ચીવા ખબર હે?
હા,
જીભ કપાઈને ભય પડે પણ કદી વચન ના તોડો, સમજ્યા? એટલે આપણે ભેહાઈ હંગાત વચન કરેલો છે.
ચાંદનું કર્યું વચન.
હા, રાતનાનું
હા, તો પછી મોનતા કેમ નહીં તણી રાત રાતે નતા એવું કહો તમે તો?
ના મને વાત કરો છો, મારી મરજી.
તો નક્કી એ પહે તમને કોક આલેલું છે ને તમે પગ માલયનો ભાજ્યો છે. હવે કેસ કરવો છે મારે.
જો કરી આવો જો, નહીં બીક લાગતી.
ગટાઈ જેલમાં જાહો પાછા, વધારે બોલી રહ્યા હો પણ
હો જેલમાં જાતા અમે કેટલી વખત જેલમાં જઈને આયા, અમન ખબર છે જેલ ચેવી છે.
એ તો તમને ખબર હશે, પણ ગટે આ ફેરા છૂટશો નહીં પાછા.
હો ના છૂટતા હો હળી જાતા મોય ખાવા તો ભાષે કે એક ટક. જો તમે આ નીમ જતા રહો જો.
ગટાઈ હું કહું છું
શું
એટલે બ્યાહી કરતા મને વોટ આલો, સારું રહે.
એટલે તમે મને ઘર કરી આલજો?
અરે ઘર શું તમારે બંગલો કરવો છે ને તો કરી આલ્યું.
પહેલી મને શું કીધું ખબર?
હા,
આખી તમે બિલ્ડિંગ જ જાલ્યું.
કેટલા માળની?
હા, 12 માળની.
કેટલા માળની? અલે તમારે 24 માળની જોવે છે
ના નહીં જોતું જ નહીં મારે. તમે વચ્ચે ઊભા થઈ જો, નહીં જોવે છે મારે. એટલે તમે વચ્ચે જતા રહો ને પછી મારે ધોકો લેવો પડશે.
એટલે તમે સરપંચ ને મારશે.
ઓવે ખબર તો છે કે હું કોઈની લાજ શરમ રાખતો જ નહીં, એટલે આ સીમ જતા રહો તમે. જો
ગટે કશો વાંધો નહીં. અલે તમે અને પ્યાહી, એટલે બે જણા વોટથી તો કોઈ તમે નહીં પ્યાહી કે જીતી જવાના.
હા તે જુઓ છે કે અમે
હા તે જોઈ લેજો. અને હવે મારી વોર્નિંગ સમજો કે ધમકી સમજો, ગોમ વાળાને હવે તમે હાથ કે અડાડતા જ ના, તમને કહી દીધું.
હારું હારું જો
નકર ગોત્યા નહીં ચડો પાછા ગટે.
હા ની જડો જો તમે તાર ઓછી તમે ઉપડો ના કમણા ઓછી તમે હાજર નહીં જો.
ઉવે એ તો ગટે બધું જે છે બરોબર છે, નકર હમણાં હાલ વાળા હવે પાડી દો તમને હમણાં. આ ખાલી એ તો ચૂંટણી આવે છે એટલે અડતો નહીં.
અડજો એટલે અડજો સરપંચ એટલે આખા દાડો ખાલી જુઓ.
ગટે ચૂંટણી થઈ જવા દો પછી તમારી વાત છે, હાલ નહીં.
હા તે તમે જતા રહો વચ્ચે નકમણે હાજર નહીં રહો. કઉ છું હાલે હું વોર્નિંગ આલું છું મુએ.
એટલે તમારે ચેડે કુનો હાથ છે આટલો બધો પાવર કરો એટલે તમે?
મારા ચીડે કોઈનો હાથ નહીં, આ તો મારો પાવર છે. જો તમે હેડો
હા હા, જોકા દારૂડિયાને પાવર શેનો આવ્યો છે કોઈ સમજણ પડતી નહીં. વાતો નહીં, ચૂંટણી થઈ જવા દે પછી વાત.
જોડો વાયકણ હાસી જુઓ કી વોટ માગવા. આ તો પેલી ભીખ માગી એવી રીત થયું. એટલે તમને ખબર તો છે કે હું ચેવો છું. એક વખત આમ વાદો કરી નાખ્યો ને પછી જીભ કપાઈને ભય પડે ને તો વાદો ના તોડું કદી. આ હાસી જુઓ મારી વાત આવી મેં તમને 14 માળની બિલ્ડિંગ કરી છે. એટલે નહીં જોતી તારી 14 માળની બિલ્ડિંગ. આવી શું છે?
ગટાઈ.